જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી YouTube channel learn today lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી 10 ચેપ્ટર છે એ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. અને 11મા નંબરનું જે ચેપ્ટર છે મૂળભૂત અધિકારો, એમાં ઓલરેડી આપણે 6 લેક્ચર જોઈ લીધા છે અને આજે કંઈક 7મા લેક્ચરની વાત કરશું. અને જુઓ તમે એ અગાઉના જે ચેપ્ટર 10 છે અને ચેપ્ટર 11ના 6 લેક્ચર જે થઈ ચૂક્યા છે એ ના જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ થઈ ગયેલા છે, ત્યાંથી જોઈ શકો છો. તો આપણે આજે વાત કરશું ચેપ્ટર 11માં જે મૂળભૂત અધિકારો છે એમાં લેક્ચર 7માં કંઈક અનુચ્છેદ આપણે 16 સુધી જોઈ લીધી હતી અને અનુચ્છેદ 17ની આજે આપણે કંઈક વાત કરશું, બરોબર? હવે અનુચ્છેદ 17 છે એ શેના રિલેટેડ છે? અનુચ્છેદ 17 શેની છે, એમાં શું આપેલું છે? તો અનુચ્છેદ 17 છે અસ્પૃશ્યતા નાબૂદી છે, બરોબર? એટલે અસ્પૃશ્યતા એટલે શું? તો કે પહેલા ઘણીવાર એવું થતું, પહેલા જે ઘણાના એવા વિચાર હતા, ઘણા ભેદભાવ હાલતા બધા કે ઊંચ નીચના જે છે, છૂત અછૂતના જે વિચારો છે એની કંઈક પહેલા ભેદભાવ હાલતા એમાં બધા. અને આ જે અધિનિયમ આપણે જે અનુચ્છેદ આ જોશું 17મો, એમાં કંઈક એની જ વાત કરેલી છે, બરોબર? કે અસ્પૃશ્યતાની નાબૂદી એ અનુચ્છેદ 17 એમાં બંધારણમાં એનો ઉલ્લેખ કરેલો છે. તો આપણે એમાં જોઈએ કે અસ્પૃશ્યતા ભારતીય સમાજનું કલંક છે, તેનું આચરણ સજાપાત્ર ગુનો બને છે. બંધારણમાં એની કોઈ વ્યાખ્યા નથી, બરોબર? હવે બંધારણમાં છે અસ્પૃશ્યતાની કોઈ વ્યાખ્યા નથી, પણ અનુચ્છેદ 17માં અસ્પૃશ્યતાની વાત કરેલી છે કે એ છે ભારતમાં એક સામાજિક કલંક છે અને એમાં જો તમે કંઈ પણ એનું ઉલ્લંઘન કરો તો એ સજાપાત્ર ગુનો છે. આગળ કેટલી સજા થાય, કેટલો દંડ હોય કે, બરોબર, એની પણ આપણે વાત કરશું. તો આપણે આગળ જોઈએ, તે અમુક જાતિમાં તેમના જન્મના આધારે અમુક લોકો પર લાદવામાં આવતી સામાજિક અપંગતાનો ઉલ્લેખ કરેલ છે. હવે ઘણીવાર એવું થતું હોય કે આ છે એ આ જાતિમાં જન્મેલો છે, આ છે એ આ જાતિમાં જન્મેલો છે, આ ધર્મ પાળે છે, આ છે તે છે, એવા ઘણા પેલા અછૂત છૂત અછૂતના જે નિયમો હતા, જે આભડછેટ બધી લાગતી, એની કંઈક વાત કરેલી છે, જેના ઉપર એ સજાપત્ર ગુનો છે એવી કંઈક વાત કરેલી છે, બરોબર? અને ખરેખર આવી બાબત તો ના જ હોવી જોઈએ. તો આપણે એમાં આગળ જોઈએ કે અનુચ્છેદ 17માં અસ્પૃશ્યતા સંપૂર્ણપણે નાબૂદ કરેલ છે અને તેના કારણે ઉદ્ભવતી કોઈ પણ બાબત કાયદા અનુસાર શિક્ષાને પાત્ર ગણાશે. હવે પહેલા હાલતું આ બધું, પહેલાના સમયમાં આ બધું હાલતું, તો બંધારણમાં એનો ઉલ્લેખ કરેલો છે અનુચ્છેદ 17માં કે ભાઈ હવે કોઈ પણ છે આ બાબતે છે છૂત અછૂત છે, કોઈ પણ આભડછેટ લાગતી હોય, બરોબર, ઊંચ નીચના જે ભેદભાવ થતા એમાં કાંઈ પણ કોઈ પણ પ્રકારનો કોઈ પણ ગુનો કરશે, બરોબર, એનું ઉલ્લંઘન કરશે તો એ શિક્ષાને પાત્ર થાય અને એક ગુનો છે, બરોબર, એ વાત કરેલી છે. પછી આપણે આગળ જોઈએ, 1976માં અસ્પૃશ્યતા અધિનિયમ 1955ના કાયદાને કડક કરીને નાગરિક અધિકાર અધિનિયમ 1955 નામ અપાયું. મોસ્ટ આઈએમપી છે. 1976માં અસ્પૃશ્યતા અધિનિયમ 1955 હતો, બરોબર. હવે એને કડક કર્યો અને એને કયું નામ આપવામાં આવ્યું, એમાં ચેન્જ કયો કરવામાં આવ્યો, એને નામ આપવામાં આવ્યું નાગરિક અધિકાર અધિનિયમ 1955 નામ અપાયું, બરોબર. એમાં અસ્પૃશ્યતાની બધી જ માહિતી આપેલી છે આ અધિનિયમમાં, બરોબર. એનું ઉલ્લંઘન કરો, બરોબર, તો ઘણી એવી સજાઓ પણ થાય છે, બરોબર, એની ઉલ્લેખ કરેલો છે. પછી આપણે આગળમાં વાત કરીએ કે જો કોઈ આ ગુનો કરે તો તેને 500 રૂપિયા દંડ અથવા તો 6 મહિનાની સજા થઈ શકે. જો મોસ્ટ આઈએમપી છે. અનુચ્છેદ 17 અંતર્ગત અસ્પૃશ્યતા નાબૂદી છે એમનું કોઈ ઉલ્લંઘન કરે છે, એ અનુચ્છેદનું કોઈ ઉલ્લંઘન કરે છે, કોઈ ભેદભાવ કરે છે, કોઈ જાતપાત જોવે છે, તો એને 500 રૂપિયા સુધીનો દંડ અથવા તો 6 મહિનાની સજા થઈ શકે અથવા તો બંને થઈ શકે, બરોબર. એની કંઈક વાત કરેલી છે. સંસદ કે રાજ્યની વિધાનસભા ચૂંટણીમાં અયોગ્ય જાહેર કરી દેવામાં આવશે. હવે આ અનુચ્છેદનું ઉલ્લંઘન કર્યું, ધારો કે આજે હું એમ કહું કે ભાઈ આ વ્યક્તિ છે, આ જ્ઞાતિનો છે, આ જાતિનો છે, આ ધર્મ પાળે છે, બરોબર, અને એમાં ઊંચ નીચ જોઉં, બરોબર, તો મારી જે સંસદમાં ને જે વિધાનસભાની ચૂંટણી થાય, ચૂંટણી પંચમાં જે મારું નામ છે એ રદ કરવામાં આવશે, પછી હું ચૂંટણીમાં ઇન્વોલ્વ થઈ શકીશ નહીં, બરોબર. પછી ભારતીય સંસદ દ્વારા એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ 1989 આપવામાં આવ્યો, બરોબર. એસસી એસટી માટે 1989 નો એક નિયમ આવ્યો હતો, અત્યાચાર નિવારણ અધિનિયમ, બરોબર. એને એટ્રોસિટી એક્ટ પણ કહેવાય છે. મોસ્ટ આઈએમપી છે. આ એટ્રોસિટી એક્ટમાંથી ઘણીવાર ક્વેશ્ચન આવેલો છે. કયો છે એટ્રોસિટી એક્ટ? બરોબર, એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ 1989, એને એટ્રોસિટી એક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી છે. કયા અધિનિયમને એટ્રોસિટી એક્ટ તરીકે ઓળખવામાં આવે છે એ વાત કરવી હોય તો એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ 1989, એને એટ્રોસિટી એક્ટ પણ કહેવામાં આવે છે. જો આ 17 નંબરની અનુચ્છેદ થઈ ગઈ. હવે અનુચ્છેદ નંબર 18ની વાત કરીએ, બરોબર. અનુચ્છેદ નંબર 18 શું છે? ઇલકાબો પદવીનો અંત. ઇલકાબો પદવીનો અંત મતલબ શું થાય આનો? કોઈ કહેશે? કોમેન્ટ કરો બધા, આનો મતલબ શું થાય? બરોબર, પદવીનો અંત એનો મતલબ શું થાય? બરોબર. એમાં આપણે જો વાત કરીએ ને તો આર્ટિકલ 18માં પદવીના અંતની વાત કરેલ છે. પદવી એટલે હું ઘણીવાર કોકને એવું પેટને મળતું હોય, એવી પદવી મળતી હોય, ઇલકાબો મળતો હોય, બરોબર, કે આ છે એ ફ્રીલાન્સર છે, આ છે હિટલર છે, બરોબર? એવું જો કોઈ પણ પદવી હોય તો એની નાબૂદી, એનો અંતની વાત કરેલી છે. કયા અનુચ્છેદમાં કરેલી છે? અનુચ્છેદ નંબર 18. અનુચ્છેદ પણ પૂછી લે કે અનુચ્છેદ 18 છે એમાં શેની વાત કરેલી છે, એવો ક્વેશ્ચન આવી જાય તો ઇલકાબો પદવીનો અંત, બરોબર? અનુચ્છેદ 18 આપણી એના રિલેટેડ છે. કોઈ પણ વિદેશી ભારતમાં રહેતો હોય તેને દેશના લોકો ઇલકાબો આપી શકશે નહીં. હવે કોઈ પણ વિદેશી છે એ ભારતમાં સ્થાયી થાય છે અને ભારતના લોકો એને કાંઈ પણ પદવી આપે, કોઈ પણ એને પેટ નેમ આપે, એને નામ આપે, બરોબર, અલગથી જેનું નામ છે એના કરતાં પણ એને પદવી આપે તો એ આપી શકાશે નહીં, બરોબર? એની વાત ક્યાં કરેલી? અનુચ્છેદ 18માં. કોઈ પણ વિદેશી ભેટ, ઉપલબ્ધિ કે પદ માટે રાષ્ટ્રપતિની સહમતિ જરૂરી. હવે આજે વિદેશી કોઈ પણ છે એ આપણને કોઈ પણ ભેટ આપે, કોઈ પણ સોગાત આપે, બરોબર, અને કોઈ પણ ઉપલબ્ધિ આપે પદ માટે, તો રાષ્ટ્રપતિની સહમતિ લેવી પડે. આપણે ભારતના નાગરિક છે એ તો વિદેશી કોઈ પણ ભેટ લેવી, ઉપલબ્ધિ લેવી કે કોઈ પણ પદ લેવું હોય તો રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડે, એની સહમતિ લેવી પડે. મોસ્ટ આઈએમપી છે, જો ઘણી વાર પૂછાઈ ગયેલું હોય, કોમન સવાલ, હા નોર્મલ સવાલ, અને ત્યારે આપણને ખબર ન હોય, અને પછી ત્યારે પૂરું થઈ જાય. પછી તો કે શિક્ષણ અને સૈન્યમાં ઇકલાબો આપી શકાય, બરોબર, મોસ્ટ આઈએમપી. જુઓ, શિક્ષણ અને સૈન્યમાં ઇલકાબો આપી શકાય, પદવી આપી શકાય, બરોબર, પણ કોની મંજૂરી લેવી પડે? રાષ્ટ્રપતિની. આ બે ક્ષેત્ર એવા છે એમાં ઇલકાબો પદવી આપી શકાય છે. પછી તો કે રાષ્ટ્રીય પુરસ્કાર સ્થાપના 1954માં એની સ્થાપના થઈ હતી. કોની? રાષ્ટ્રીય પુરસ્કાર આપવાની. તો રાષ્ટ્રીય પુરસ્કારની સ્થાપના 1954માં થઈ, પણ 1977માં મોરારજી દેસાઈએ, બરોબર, એનો અંત કરી દીધો કે પ્રતિબંધ લગાવી દીધો કે આ રાષ્ટ્રીય પુરસ્કાર જેવી કઈ વસ્તુ હોવી જોઈએ નહીં. પણ જ્યારે ઇન્દિરા ગાંધી સરકાર આવી અને 1980માં એણે ફરીવાર આ ચાલુ કરાવ્યું કે રાષ્ટ્રીય પુરસ્કાર હોવો જોઈએ. અત્યારે ઘણીવાર આપણે જોતા હોઈએ કે સાહસિક બાળ છે, બરોબર, કોઈ પણ તમે મેડલ લાવો છો તો પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે. ઘણીવાર જોયું હશે, ઘણી બધી ઇવેન્ટો થાય, અવનવી ઘણીવાર બધા ખેલ મહાકુંભો થતા હોય, બરોબર, એમાં ઘણીવાર જોઈએ તો મેડલ લાવતા હોય આઉટ ઓફ કન્ટ્રીથી, તો ભારતીય પુરસ્કારો મળતા હોય. કયા ક્ષેત્રમાં તમે કયું મેડલ મેળવો એના ઉપર ડિપેન્ડ કરે છે, તમે કેવું સાહસિક કામ કર્યું છે એના ઉપર ડિપેન્ડ કરે છે, બરોબર. તો મોરારજી દેસાઈ સરકારે છે ને 1977માં એ બંધ કર્યું હતું, પણ ફરીવાર ઇન્દિરા ગાંધી સરકારે 1980માં ચાલુ કરી દીધું કે હવે રાષ્ટ્રીય પુરસ્કાર ફરીવાર બધાને આપવામાં આવશે. તો આપણે આ Chapter-11નો Lecture 7 અહીંયા પૂરો થાય છે અને આગળ આનો ચેપ્ટર આપણે કન્ટિન્યુ રહેશે. તો આપણે જોયું હતું કે 11મા ચેપ્ટરમાં આપણે કયાથી કયા કલમ સુધીની વાત કરવાના છીએ? 12થી લઈને 35 સુધી. અનુચ્છેદ 12થી 35 છે એ Chapter-11માં આવે છે. તો 18 સુધીની અનુચ્છેદ છે એ આપણે કમ્પ્લીટ થઈ ચૂકી છે. હવે આગળ આનું આ ચેપ્ટર છે આગળ કન્ટિન્યુ રહેશે. અને જુઓ મિત્રો, તમે બધા આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી રહે. તો બધા ફૂલ જોશથી તૈયારી કરો, બરોબર? આખે આખું બંધારણ, ફૂલે ફૂલ બંધારણ અહીંથી કમ્પ્લીટ કરવામાં આવશે. અને અહીંયા એકવાર આ બધા લેક્ચર ફોલો કરશો એટલે 99.99% આની બારું નહીં જાય, બરોબર? જો એકવાર બંધારણ વ્યવસ્થિત સ્ટડી કર્યું હશે, રિવિઝન કર્યું હશે, સ્ટેપ બાય સ્ટેપ સિક્વન્સમાં યાદ રાખ્યું હશે, સમજ્યા હશો, બરોબર? તો જ્યારે બંધારણના ક્વેશ્ચન આવશે ને ધડાધડ સાચા ઉપર જ ઠીક જાય, જોવું જ નહીં પડે અને ટાઈમે સારો એવો બચી જશે. પછી છેલ્લે એન ટાઈમે જે એમ કહે ને કે પેપર એટલું રહી ગયું, આમાં ટાઈમ ઘટ્યો, ઓલામાં ટાઈમ ઘટ્યો, એ નહીં થાય. એટલે બંધારણ વસ્તુ એવી છે કે આ સ્ટેટિક ડેટા છે બધું, આમાં થોડા જે ફેરફાર થયા હોય એ જોવા પડે, એ અપડેટ મારવા પડે અને એ આપણે અહીંયા કવર કરતા જઈએ છીએ યાર. તો આખે આખું બંધારણ છે આની આ ચેનલ ઉપર કન્ટિન્યુ રહેશે, બરોબર? અને આનું ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરશું. બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.